જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે તારીખ થઈ ગઈ છે 12/11/2025 અને વાર છે બુધવાર. અને આજે અમે મંડળથી સાંગણવા ગામમાં, અમારે લોધિકાથી ઉપર જ આવે, એટલે અહીંયા અમારું આજ મંડળ છે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. તો આજે હું તમને જેની મુલાકાત થાય એની હું મુલાકાત તમને કરાવીશ. અને આ જે કાલ અમારું મંડળ હતું રાજકોટમાં, એનો બ્લોગ તો આવ્યો નથી, એટલે એ બ્લોગ નથી આવ્યો. એટલે આજનો બ્લોગ તમને પૂરો જોવા મળશે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ લેજો. તો અત્યારે હું તમને બતાવી દઉં. તો અત્યારે હું અને ભાણેજ બે પાટ પૂરો આવ્યા છીએ. તો જોવો છો મિત્રો, પાટ અત્યારે પૂરી છે, અમે અને ભાણેજ છે. તો આવી રીતના મિત્રો અમે પાટ પૂરી છે. તો પાટ પૂરા જાય એટલે હું તમને જ્યોતના પણ દર્શન કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ લેજો અને જેની મુલાકાત થાય એની મુલાકાત કરાવીશ. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ લેજો. તો મિત્રો, આજે અમારું ગામ સાંગણવા ગામે છે, તમને બધાને ખબર જ છે કે આગળ હું બોલ્યો હતો. અને અમારો પાઠ પૂરા કમ્પ્લીટ પણ થઈ ગયો છે. તમે મિત્રો બધા જોવો છો, જોત પણ થઈ ગઈ છે. તો તમે બધા મિત્રો જ્યોતના પણ દર્શન કરી લેજો, કારણ કે હું તમને આવા ને આવા બ્લોગમાં હું તમને જ્યોતના પણ દર્શન કરાવીશ, કારણ કે તમે અહીંયા આવી તો ન શકો, પણ અમારા આ ભાડુકિયાના પીરના જ્યોતના દર્શન તો તમે બધા કરી જ શકો છો. એટલે જ્યોતના દર્શન તમે કરી લેજો અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. અને આવી રીતના મિત્રો પછી અમે બધા જમીને પણ આવી ગયા હતા. તો તમે બધા જોવો છો કે અમારા રવિભાઈ સીતાપુરાને બધા એના જે શૂટિંગની બધી લાઇટો મારે છે. અને હમણાં થોડીક જ વારમાં અમારે પાટ પણ પૂરા છે અને અમારા મનીષભાઈની પણ બધા બેઠા છે, સહદેવબાબુ પણ બેઠા છે. હાલો મિત્રો, જો અત્યારે અમારું મંડળ ચાલુ થઈ ગયું છે અને હું રામદેવમાં તૈયાર થઈ ગયો અને ચેતન પણ વિરમદેવમાં તૈયાર થઈ ગયો છે અને અમારે રાકેશભાઈ એ પણ અજમેર રાજામાં તૈયાર થઈ ગયા છે. તો અત્યારે અમારે બધાની એન્ટ્રી થવાની છે, અમારી એન્ટ્રી થાય, અજમલ બાપુની પણ એન્ટ્રી થાય. તો તમે બધા અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, એટલે આવા નવા બ્લોગ તમને મળતા રહે. એટલે હજી બીજા તમને બધાને બતાવી દઉં કે બીજા અમુક આમ તૈયાર થાય, અહીંયા છે, અહીંયા છે, આ અમુક હજી અત્યારે તૈયાર થાય છે અને અમુક નો વારો આવી ગયો. અમારા કૈલાસભાઈ અત્યારે પડમાં વયા ગયા છે. તમે બધા અમારા બ્લોગમાં, હા, તમને કૈલાસભાઈ પણ જોવા મળશે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો હવે આપણે સાહિલભાઈની થોડી ઘણી કોમેડી જોઈ લઈએ. તો મિત્રો, ગમે ત્યારે અમારું મંડળ પૂરું થાય ને એટલે અમારે આવી થોડી ઘણી એવી કોમેડી અમે બધા કરતા હોઈએ. તો આજે તમે પણ અમારી આ કોમેડી જોઈ છે, એટલે આને આવી અમે કોમેડી કરતા હોય. તો અમારી સાહિલ છે અને અમારા રવિભાઈ સીતાપરા અને અમારે આ ભાઈનું નામ તો મને ભૂલાઈ ગયું છે. અને અમારે આ આઈડનભાઈથી ઓળખાય છે, એ ભાઈ પણ છે. અને અમારે રાકેશભાઈ છે, જાહિદભાઈ છે અને અમારા બાઠિયાભાઈને તમે. ચાલો મિત્રો, આજે અમારું મંડળ હતું કેવું સાંગણવા, સાંગણવા ગામે હતું. તો અમારે બીજો ભાગ હતો. બીજો ભાગમાં અમે આમ દિલ ખોલીને બધા રમ્યા છીએ અને બહુ મોજથી રમ્યા છીએ. એટલે અમે અત્યારે બધા નીકળી ગયા. તમે જોવો છો અમારે ગંજીવાડથી જ આપણે ઓળખાઈએ. અને અમારે બાઠિયાભાઈ જો અત્યારનું સ્ટેશન આવી ગયું એટલે અત્યારે ઉતરે. તો એ ઉતરે અમારે નાગજીભાઈ છે, પછી આઈડનભાઈ અમારા ભાઈ નવા આવ્યા એ. તો તમે લાઈવ તો બધા જોતા જઈશો કે અમારે જે આઈડનભાઈ આવ્યા તો એનું કામકાજ કેવું હોય. જો તમને એનું પાત્ર ગમતું હોય તો નાની એવી કોમેન્ટ કરી દેજો અમારા બ્લોગમાં. અને અમારે આ ભાઈ આજના લાઈવમાં તમે જોજો, આનું જોરદારનું કામ હતું ગુરખામાં. તમે એકવાર જોઈજો, ચોક્કસથી જોઈજો, એટલે તમને બહુ મજા આવશે. અને અમારે હક્કાભાઈ જો બીડી પીવે અત્યારે. એટલે હક્કાભાઈ અત્યારે એટલે બધા એટલે અમે નીકળી ગયા અત્યારે ગામની બહારે. તો હવે અમારો વ્લોગ અહીંયા સુધીનો હતો. તો હવે આપણે મળીશું આવતા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર. તો આપણે બધા મંડળવાળા છે, તો આપણે પ્રેમથી એક રામાપીરની જય બોલાવી દઈએ.
બોલો રામા પીરની
ચાલો મિત્રો, તો હવે આપણે મળીશું આવતા વ્લોગમાં. તો અમારા વ્લોગમાં તમે આવા નવા નવા વ્લોગ મળતા રહે તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીશું આપણે આવતા વ્લોગમાં.